Hello guys, good morning. નહીં, ગુડ મોર્નિંગ નહીં, ગુડ આફ્ટરનૂન છે આજે અમારી અને welcome to our vlog. અને આજે અમે બપોરે જો શું કરી રહ્યા છે, મારા વાળમાં જયું નાખે છે સ્પ્રે લીંબુવાળો.
નાયા વગર.
અરે વાહ વાહ વાહ!
બરાબર છે.
બરાબર, પેથીએ પેથીએ નાખજો. હા.
હા, પેટી.
બસ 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 બસ. હવે બીજી પેથી. આમ ઘસવાનું આ.
મને લાગે
જો મેં સિંદૂર કેટલું લાંબુ પૂરતી હશે, જો કેટલું લાંબુ પૂરું જયું. તમારી કેટલી લાંબી ઉંમર થાય?
એટલે વધારે લાંબો થયો ને.
ઉંમર લાંબી થાય, લાંબા ના. તમને નહીં આવડે, હું પાડું જ. પેથી પકડો.
સો રવિવારે મેં કીધું શાંતિથી અમે આરામ કરશું કે ઊંઘશું કે આવું બધું વિચાર્યું તો મેં બધું પાણી લંબુ, છેલ્લા તો આ ધંધે લગાડી જ દે છે.
કશું આવડતું નહીં. આવી રીતે મારવાનો સ્પ્રે બધા પેથીમાં જવો જોઈએ.
કરો બી અને ઉપરથી તાનાય હોમરો વાત કરે છે.
પછી હું તમને નહીં કરી આલતી?
હા, લે કર વાળમાં, લે લે.
કરી આલું, કરી આલું, કરી આલું.
તેલ તો નાખી આપતી નહીં, એટલું નહીં થતું તારથી અને મને આવું બધું કરાવે.
એટલે ઓટલા ઉપર બેહીને આજે અમે આવું બધું કરીએ છીએ ને જો કે ફળિયામાં કોઈ છે નહીં, એટલે કોઈ જોવાવાળું છે નહીં. એટલે કેવું જયું, મજા આવશે? મજા આવે છે?
હા, આપણો વ્લોગ તો કોઈ જોવે જ નહીં. નહીં એવી વાત કરે.
વ્લોગ બધા જોવે છે, પણ ફળિયામાં આવડે કોઈ નહીં જોતું ને.
જો પેલું કૂતરું જોવે છે આપણા.
કઈ છે, કઈ છે?
પેલું જો.
હટ.
કે આ એ મજૂરી કરાવે છે.
ચાલો ફટાફટ લો મારો સ્પ્રે.
પકડો તો મોબાઈલ.
હવે હું મોબાઈલ પકડવાનો?
તો.
લો બસ. એટલે જયું જોડે ફૂલ સેવા કરાવું છું આજે, મેં પેમ્પર થાઉં છું. પેથી પાડતા નહીં આવડતું જયું તમને?
બાકુ.
એ જો, આ જોઈ ગયા છે મને, આ જોઈ ગયા.
હેલો ગાઈસ, હવે મારો વારો આવી ગયો છે કમનથી. મારે તો કરાવવું બી નહીં, પણ આ જબરજસ્તી કરે છે.
હે.
એની ઇજ્જત હાચા માટે કરે છે.
અલા, તમને બી સહેજ સહેજ ખોડો છે, પછી એ થઈ જાય ને.
મારા વાળમાં જરાય ખોરો નીકળ્યો નહીં. જો પેલા જોવે, આવતા થતા જોવે બધા.
આ રાઈસ વોટર હેલ્ધી કહેવાય બકા વાળ માટે.
આ જબરજસ્તીનું કરે છે, એ વાળ તો છે નહીં, હું વાળ માટે સારું કહેવાય. બસ લી બસ.
જીગાભાઈ જોઈ ગયા.
અરે આ કાળા ગારી એવું.
કાળા વાળ નહીં, આ પેલું ખોરા માટેનું છે. ખોરો થાય ને, રાઈસ વોટર.
ખોરા માટે. હા.
મને તો ખોરો નહીં, આ જબરજસ્તી નાખે છે. ખોરો જ નહીં.
ના ના, છે જીગાભાઈ, આ તો જુઠ્ઠું બોલે છે.
ના, તો થાય તો ખરું જ લાવે યાર.
નહીં, નહીં.
બધાને થાય લા.
પણ નહીં જીગાભાઈ, નહીં મારા ભાઈ.
છે.
જો તમે જોઈ લો છે.
આ કઈ મળે છે કઈ?
બનાવ્યો દિશાએ જાતે બનાવ્યો.
આ બનાવ્યું ઘેર મેં.
ટેલેન્ટેડ છે મારી બહુ.
તો ભાઈ થોડુંક મને હાલજો.
ચોખાનું આસામન આવે ને.
એમને થોડું આપ.
મને તમે થોડું આપજો.
હા.
એટલે મારે ઓળખણી છે.
ખોડો.
હાલ દીધા એમને, હાલ થોડું ભાભી.
લઈ જાઓ, આપું છે, આપું.
હા, એટલે પૂછ્યું.
ઓ, અમે લઈને આવું.
એકદમ માથા બહાર હું નાખવા નીકળો બહાર.
જો જીગા ભાઈ, એક નંબર થઈ જશે વાળ, કારણ કે દિશા ઘરે બનાવે છે.
હા, ભાઈ જોજો.
જાતે મોબાઈલમાં પેલું યુટ્યુબ પર જોઈ જોઈને બધું બનાવી રહ્યા છે.
ભાઈ.
આ મારે એક્સપેરિમેન્ટ આ મારા વાળમાં કરે.
કોરોના રે.
હા.
અને આ મને વાગ્યું તો તને હું
એ નાનપણમાં પડ્યો તો ને, ધમાલી હતો ને મેં.
કાચ જ પડી ગયો.
હા.
એટલે મને ખબર છે કેટલો ધમાલ્યો હતો કે એટલે મને ખબર છે ને પહેલા તો ભાઈ.
હા, પહેલેથી જ મેં ધમાલી છું.
પણ તે સારું છે, અત્યારે એનાથી ભરપૂર જ છે ને. હા, એની ભરપૂર છે.
એની ભરપૂર જ છે.
પેલા ઢૂસ રહીએ ને આપણે.
આપણે નાનપણમાં નાનપણમાં મોબાઈલો નતા ને.
સારું. ચાલો આ
ઘસી ઘસી કેવી રીતે લગાવવાનું એ બી કહી દો.
હા ભાઈ, કોને?
આવી રીતે માથામાં સ્પ્રે મારી દે.
ફરી તમે ફરી શું છે કોકને ભાઈ, આપણે દવા બસ કોમ લાગી જાય, વેચાઈ જાય.
કેતા ફાવે. કેવી રીતે કરવાનું દિશા?
માથામાં સ્પ્રે હવે તમે આ કરું છું ને એ રીતે સ્પ્રે કરી દેવાનો.
હા. અને પછી આ રીતના ઘસી આવવાનું.
હા, આવી રીતે ઘસી.
નખ થોડા મારવાના, હા.
ખોડા નીકળી જશે.
હા, સારું ચાલો. હા.
હા.
આ એક સેમ્પલ માટે લઈ જાઓ છો પછી.
હાર હાર.
ચાલો, જીગાભાઈ લઈ ગયા છે, હવે ખોલો નીકળશે એમની.
સ્પ્રે કર.
બસ હવે મને હું નવડાવીશ.
ચલો.
ચાલો.
ઊભા થાવ.
ચાલો, પત્યું. ચલો, બાય બાય, નેક્સ્ટ વિડીયોમાં પાછા મળશું.